રહી મન ઉત્તમ પ્રકૃતિ કાહુ કરી શકે કુસંગ. ચંદન વિષ વ્યાપે નહીં, લિપટત રહે ભુજંગ. નિત જપું સતનામ સુંદર શ્યામને ભૂલું નહીં. નિંદા થકી ગભરાઉં ના, હું સ્તુતિ થકી ડોલું નહીં. નિંદા થકી ગભરાઉં ના, સ્તુતિ થકી ડોલું નહીં. નમસ્કાર, જય નારાયણ, જય માતાજી મિત્રો. sj gadhvi YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે તમને એક એવી રચના સંભળાવું છું જે બ્રહ્મલીન નારાયણ બાપુ ગાતા અને જેની રચના ભક્ત કવિ શ્રી દુલાભૈયા કાગ બાપુની લખેલી રચના છે. આ રચનાનો સાર શું છે તમને જણાવી દઉં, ત્યારબાદ રચના સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે સત્યવાદી રાજા હરિચંદ્ર જ્યારે શમશાન ઘાટ ઉપર વેચાઈ અને નોકરી કરતા હોય છે ત્યારે એક એવી ઘટના બને છે, પોતાના પુત્રને સર્પદંશ થવાથી એનો પુત્ર મૃત્યુ પામે છે. આપ સર્વે જાણતા હશો. પરંતુ એના પુત્રના મૃત્યુ થવાથી એની માતા એને લઈ અને અગ્નિદાહ દેવા માટે શમશાન ઘાટ ઉપર આવે છે. ત્યારે એ પ્રસંગે રાજા હરિચંદ્ર પોતે જાણતા હોવા છતાં કે મારો પુત્ર અને મારી રાણી છે, તેમ છતાં એમને દામ લીધા વગર અગ્નિદાહ દેવા દેતા નથી. આવા આવા મહાપુરુષો આપણી ધરતી ઉપર થઈ ગયા છે. તો એ પ્રસંગનું વર્ણન ભક્ત કવિ શ્રી દુલાભાઈ કાગ બાપુની લખેલી રચના છે. આપને સંભળાવું છું, ધ્યાનથી સાંભળશો, ગમે તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બાપ બેટાના દાન માગે છે, બાપ બેટાના, બાપ બેટાના દાન માગે છે, મસાણ ભૂમિ મોજા. એકલી ઊભી તોય અતુલી અયોધ્યાની નાર, એકલી ઊભી તોય અતુલી અયોધ્યાની નાર. રાણી હતી તે દાસ બનીને દાસ બન્યા છે કુમાર. રાણી હતી તે દાસી બનીને દાસ બન્યા છે કુમાર. વચન માટે વચન મારી ચંદ વેચાણા બાળવાળાને એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર, એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર. ભૂત હોકારે પ્રેત પોકારે ડાકણ ના પડકાર, ભૂત હોકારે પ્રેત પોકારે ડાકણ ના પડકાર. તોય તારા દેનું, તોય તારા દેનું દિલ ડાગ્યું નહીં, તોય તારા દેનું, તોય તારા દેનું દિલ ડાગ્યું નહીં, કંપી ઉઠ્યા કીર્તાર. એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર, એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર. ઓઢણી ફાડી લાશ ઓઢાડી ચૂમી લીધી બેચાર, ઓઢણી ફાડી લાશ ઓઢાડી ચૂમી લીધી બેચાર. જાયાની માથે ઊભી જાનેતા, જાયાની માથે, જાયાની માથે ઊભી જાનેતા, આભ ડોલાવણ હાર. એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર, એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર. બળતી ચિતામાંથી ઈંધણું લાવી પુત્રની પાલનાર, બળતી ચિતામાંથી ઈંધણું લાવી પુત્રની પાલનાર. ફૂંક મારે ને આગ ચેતાવે, ફૂંક મારીને, ફૂંક મારીને આગ ચેતાવે, હળગે નહીં અંગાર. એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર, એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર. દાણ દીધા વિન દાગ નવ દેજે હાક ઉઠી તેવા, દાણ દીધા વિન દાગ નવ દેજે હાક ઉઠી તેવા. સામે જુએ તો સ્વામી પોતાનો, સામે જુએ તો, સામે જુએ તો સ્વામી પોતાનો, તાણી ઊભો તલવાર. એકલી ઊભી કોઈ અતુલ અયોધ્યાની નાર, એકલી ઊભી કોઈ અટુલી અયોધ્યાની નાર. બાપ બેટાના દાન માગે છે મસાણ ભૂમિ મુજા. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર. હાલ્યો હે માલો ધરણી ધ્રુજી દેવો ના કંપ્યા દ્વાર. હાલ્યો હે માલો ધરણી ધ્રુજી દેવો ના કંપ્યા દ્વાર. શિવ બ્રહ્મા દેવા દોડીને આવ્યા, શિવ બ્રહ્મા દેવા, શિવ બ્રહ્મા દેવા દોડી ત્યાં આવ્યા, એને તાપ લાગ્યો છે વા. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર. ધન એ રાજા ધન છે રાણી, ધન ધન રાજકુમાર. ધન ધન રાજા ધન એ રાણી, ધન છે રાજકુમાર. કાગ કહે તારા કુળમાં લેશું, કાગ બાપુ કહે, કાગ કહે તારા કુળમાં લેશું અયોધ્યામાં અવતાર. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર. બાપ બેટાના દાન માગે છે, બાપ બેટાના, બાપ બેટાના દાન માગે છે મસાણ ભૂમિ મુજા. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર. એકલી ઊભી કોઈ અતુલી અયોધ્યાની નાર.